જગત કેટલું બધું બાહ્ય ભક્તિ કરીને ગોથે ખાય છે, ગોથા મારે છે. લોકો મૂર્તિમાં, પૂજા પાઠમાં, બાહ્ય અને નશ્વર ભક્તિની અંદર ઓર ઘોર ઓતપ્રોત થાય છે અને કોઈ પણ પ્રકારનું કશું હાથમાં તો કંઈ જ નથી આવતું. ભલે ઇનકેસ તમારા રોગ ના મટે, મટે જ છે, કર્મને આધીન ભૂલને આધીન ઇનકેસ ન મટે, રોગ ના મટે, તકલીફ ના દૂર થાય, નોકરી ધંધાનું કોઈ વાતાવરણ સેટઅપ ન થાય, એટલીસ્ટ માનસિક શાંતિ તો મળે છે. માનસિક શાંતિ માટે कितने लोग साइकियाट्रिस्ट की दवाएं पी रहे हैं। हम सब बहुत भाग्यशाली है, लकी है कि अभी तक हमको कोई एलोपैथी स्टीरॉयड कोई हम दवा नहीं खा रहे हैं। उसकी वजह है योग, साधना, नाम स्मरण और गुरुदेव की कृपा। નાડી શુદ્ધિકરણ કરીશું. નાડી શુદ્ધિકરણની અંદર ડાબા હાથથી જ્ઞાન મુદ્રા બનાવી હાથ ઉપર મૂકીશું, ડાબા ઘૂંટણ ઉપર મૂકીશું. જમણો હાથ નાસાગ્ર પાસે. બધા એક સાથે આજ્ઞા ચક્ર ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને ડાબા નાકથી શ્વાસ લો, જમણેથી છોડીએ, જમણેથી લો, ડાબેથી છોડો. લાઈવ જોઈ રહ્યા છે એ પણ ડેમોન્સ્ટ્રેશન ચાલુ છે, એના તરફ આપણે કરીશું. પૂરી શ્રદ્ધા વિશ્વાસથી કરો, ભાવથી કરો. નાડી શુદ્ધ થાય તો જ અભ્યાસ જાગે. નાડી શુદ્ધ થાય તો જ અભ્યાસ જાગે.
નાડી શુદ્ધિથી મનની એકાગ્રતા વધે છે, સંકલ્પ શક્તિ વધે છે, આત્મવિશ્વાસ વધે છે. નાડી શુદ્ધિથી જૂની શરદી હોય, કફ હોય, એલર્જી હોય, અસ્થમા દમ હોય, એના માટે ખૂબ ખૂબ ઉપયોગી છે. નાડી શુદ્ધિથી મનની અપાર શાંતિનો અનુભવ થાય છે.